તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે સોયાબીનની ખેતી અને વાવેતર વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ભારતમાં સોયાબીનનું વાવેતર આશરે છોતેર લાખ હેક્ટરમાં થાય છે. ભારતમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને કર્ણાટક એ સોયાબીન ઉગાડતા મુખ્ય રાજ્યો છે. ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે ચોમાસામાં દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં સોયાબીનનું વાવેતર કરવામાં આવે છે. આ ઉપરાંત સોયાબીનનું વાવેતર સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારોમાં થાય છે. સોયાબીનના દાણામાં ચાલીસથી બેતાલીસ ટકા પ્રોટીન અને અઢારથી બાવીસ ટકા તેલ હોય છે. આમ પ્રોટીન અને તેલની માંગને પહોંચી વળવા સોયાબીન પાક મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. અને ત્યારબાદ દુધાળા પશુઓને ખાણદાણમાં સોયાબીનનો ખોળ આપવાથી દૂધ ઉત્પાદનમાં વધારો થાય છે, તેમજ પશુઓની તંદુરસ્તી સારી રહે છે. સોયાબીનનો પાક જમીનની ફળદ્રુપતા વધારવામાં પણ અગત્યનો ભાગ ભજવી શકે છે. આ સાથે સાથે ઉપરાંત સોયાબીન ટૂંકા ગાળાનો અને ઓછા વરસાદે પાકતો પાક કહી શકાય છે અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં અનુકૂળ છે. સોયાબીન પાકનું વધુ ઉત્પાદન મેળવવા માટે ખેત સામગ્રીઓ પૈકી બીજનું મહત્ત્વનું સ્થાન ધરાવે છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ બિયારણની જાત પસંદ કરવામાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો, જમીનની પસંદગી વિશેની વાત કરીએ અને પ્રાથમિક તૈયારી વિશેની વાત કરીએ તો કે સોયાબીન વિવિધ પ્રકારની જમીનમાં થઈ શકે છે, પરંતુ સોયાબીનના પાકે મધ્યકાળી, સારી નિતારવાળી, ઊંચા સેન્દ્રિય તત્વ ધરાવતી જમીનમાં ખૂબ જ સારા પ્રમાણમાં થાય છે. આ સાથે સાથે જમીન તૈયાર કરતી વખતે જૂનું ગળ્યું છાણિયું ખાતર હેક્ટર દીઠ આઠથી દસ ટન જમીનમાં સારી રીતે ભેળવવું અથવા ચાસમાં ભરવું, જેથી જમીનની ભૌતિક સ્થિતિ સુધરતા ભેજ સંગ્રહ શક્તિ અને ફળદ્રુપતામાં વધારો થાય છે અને સાથે સાથે પાકનું વધુ ઉત્પાદન મળે છે. આગળની ઋતુના પાકના અવશેષો વીણી એકાદ બે ઊંડી ખેડ કરી કરબ મારી જમીન સમતલ અને ભરભરી બનાવવી. જમીનમાં આગળની સિઝન વર્ષમાં સોયાબીનની કોઈપણ જાતનું વાવેતર કરેલું ના હોવું જોઈએ, એ બીજની શુદ્ધતા જાળવવા માટે ખૂબ જ જરૂરી કહી શકાય છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.